લોકસભા ચૂંટણીને હવે મહિનાની જ વાર છે ત્યારે અમદાવાદના ઇલેક્ટ્રોનિક બજારના વેપારીઓનો નેતાઓ પ્રત્યે શું છે મિજાજ તે જાણવાનો પ્રયત્ન VTV ન્યૂઝે કર્યો. અહીં વેપારીઓ ઓનલાઈન વેપારને કારણે મંદીનો માહોલ અનુભવી રહ્યા છે, તો આવનારી સરકાર પાસે ઇલેક્ટ્રોનિક વેપારીઓને રાહત થાય તેવો નિર્ણય લેવામાં આવે તેવું નેતા પાસેથી લોકો ઈચ્છી રહ્યા છે.
Ahmedabadમાં બધી ઠેકાણે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં વિકાસ જ વિકાસ છે. દરેક બાજુ બ્રિજો છે અને સરસ પાણીની સુવિધા છે. અહીંયા વીજળીની સુવિધા સારી છે. અહીંયા વેપારીઓને કોઈ પણ પ્રકારની તકલીફ નથી.
સરકાર જો કદમ ઉઠાવે છે ને એ સારા નથી. અમે નાના અને મધ્યમ વેપારી માટે તો બહુ ખરાબ છે. જો એમએસએમઈ કાયદો છે, સરકારે ગ્રાઉન્ડ લેવલ ચેક નથી કર્યો. ગ્રાઉન્ડ લેવલ ઉપર વેપાર કેવી રીતે થાય છે એ વેપારીને ખબર હોય. એ અમે કેવી રીતે વેપાર કરીએ છીએ, એમાં આવક પેદા કરી કેવી રીતે ટેક્સ ભરીએ છીએ, કેવી રીતે ગુજરાન ચલાવીએ છીએ, છોકરાને ભણાવીએ છીએ, અમારા માટે બહુ તકલીફવાળું કામ છે. છતાં પણ સરકારે જો એમએસએમઈ તકલીફ છે અથવા જો જીએસટીમાં જો રેટ છે, સ્લેબ 15%, 18%, 28 છે, એકદમ બહુ ખરાબ છે. જીએસટીમાં અમે મરણ પડ્યો છે, કોરોનામાં માર થઈ છે. તો સરકાર જો આવે એને આ વસ્તુને ધ્યાન રાખવું પડે. નાના અને મધ્યમ વેપારીને મારશે તો એને સરકારને વોટની તકલીફ થવાની છે.
5 વર્ષ તો બહુ ગંભીર નીકળ્યા છે. જેમાં આમાં જીએસટી આવી ગઈ, આમાં એમએસસીના કાયદા, પછી ટેક્સમાં વધારો થઈ ગયો, કોર્પોરેશન ટેક્સમાં વધારો થઈ ગયો, મોંઘવારીનો સ્તર એટલો વધી ગયો કે નાના વર્ગના માણસ આગળ વધી નહીં શકતા અને વેપારી તો દિવસ દિવસ મરતા જાય છે. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે કઈ નઈ સરકાર બને એ પબ્લિકના હિતમાં રહે, અહિતમાં ના રહે અને પબ્લિકને જોઈને આગળ કામ કરે. નાના નાના વેપારી મરતા જાય છે, ઓનલાઈન વાળા આગળ વધતા જાય છે. મોટી મોટી સ્કીમો આપીને ઓનલાઈન વાળા આગળ ધંધો કરે છે અને નાના વર્ગવાળા ધંધો કરી નહીં શકતા.
55 વર્ષ થયા, આવી મંદી આજ સુધી નથી જોઈ મેં કે ઘરાક ના દેખાય. નહીંતર આ relief road છે, આ relief road પર એટલો આ ટાઈમ એવો છે ને કે એ તમારે નીકળવાની જરૂર તમારે એ ના થાય, એટલી મંદી, ખતરનાક મંદી. તમારે કોઈ માણસ દેખાય અત્યારે રોડ પર?
શું ઈચ્છા છે તમારી, અપેક્ષાઓ શું છે હવે નવી સરકાર?
અપેક્ષા એ જ છે, નવી સરકાર આવે, સારું થાય, મંદી હટે. આ બધા કાયદા જે લાગે છે એ ના આવવા જોઈએ. ઓર મંદીનો ઓર અંદર એ ઘૂસી જશે બધી ને નાના વેપારી તો એવા થશે ને કે તમે નાના વેપારીની તો એવી હાલત ખરાબ થશે ને કે બિચારાને કઈ કઈ કરવું પડશે, શું કરે?
वही जो चलता है वैसे ही चलेगा, कुछ सुधार होने वाला है नहीं। म्यूनसिपल में हमारे को ज्यादा से ज्यादा म्यूनसिपल कॉर्पोरेशन से कंप्लेन है, कोई सुनवाई नहीं है। अपनी अपनी प्रॉपर्टी का अदर्स का बिल आता है, सब प्रूफ देते हैं, इंस्पेक्शन करके जाते हैं, फिर भी नहीं सुनते हैं, जबरदस्ती टैक्स भरते हैं। आज की तारीख में मैं 8 लाख रुपया टैक्स भर के आया हूँ। देखो रिकॉर्ड आपका मोबाइल उधर होवे तो देखो, 8 लाख रुपया टैक्स भरी है आज की डेट में।
आज की डेट में देखो, ये तो झूठ नहीं बताएगा ना। मैं सीधा आदमी हूँ, सीधा बोल रहा हूँ, सीनियर सिटीजन हूँ, कुछ होने वाला नहीं है। जिसको देखते हो ईडी चढ़ाओ, ये करो, जेल में डालो, उसको अपना तानाशाही बस करनी है, करे। हम जैसे गरीब आदमी भी तो मर गए ना। डेटा भाड़ा भरते हैं म्यूनसिपल का, क्यों म्यूनसिपल में जाते मिलते नहीं है, दबान करें ना उधर, उधर कोई हमारी सुनवाई नहीं होती है।